હા, પેલા સીધાથી આ સીધા નેકળતા નેકળતા ગંધે મરી ગયો. શિખર ચિયો પેદે છે તે એંડોમ. હા હા, એવું ગંધાતું કર્યું છે. ચિયો પેધ્યો છે શિખર. લે ગગલા,
હા.
શું કરી છે?
અલે આ જાજુ બેઠો તો લે.
અલે આ તને શરમ જેવું છે કે નહીં? અરે તને કોઈનું ખેતર મળ્યું જ ના?
અલે યાર, રાતના ગોટા ખાઈ ગયો યાર, ત્યારે પેટમાં કસર પડી ગઈ યાર.
અલે આ ગોટા ખા. હાર હાર, તું તારું ધોઈ કાઢજે, ધોઈ કાઢ, ધોઈ કાઢ. હમ. બાર આય, બાર આય. મને કોઈનું ખેતર ના મળે, મારા ખેતરમાં જ મને અઘવાનું મળ્યું.
અલે રાતની હારી કસર પડી ગઈ, હારું ભરળ ભરળ બોલે પેટમાં યાર, શું કરું યાર?
અરે ભરે ભરે હું બોલે તું? આહા હા હા,
શું કરું યાર? યાર હસુ બાણું બેસી જવાનું થયું, પણ શું કરું યાર?
બીજું ચોય મળ્યું જ ના.
હોભળ્યો?
અને અલે આ જોજે,
હારું પેટમાં દુખાવો દુખાવો થઈ ગયો. અલે હા,
આ જોજે તું યાર, આ તારા આ ભલા જોજે ખાલી, આ ભલા
અલા મારા હારા ટોળા થઈને કેમ બેઠો ઈ લે?
તો આ ભલાને.
હારા હારા ફોન છે તો એને ભલે નહીં.
હા, શું કરો અલ્યા?
શું કરો લે?
અલ્યા લાલ્યા,
એ હોભળો, શું કરો લે?
ઓહો, આ તમારો લાલ્યો છે લે. અમે તો મારા મને તું નિહાળજો ઈ.
હા હા ગબા, તમારે લાલુ જ લઈને આવ્યો અમન મોબાઈલ જોવા.
હાલે લાલ્યા, અરે વાહ, ના જોવા, તમારા ડોળા ફૂટી જાહી. આવડી આવડે જેણે જેણી ઉંમરે તમને પેલા નંબર ફૂટશી. અત્યારે આવું રમાય?
એટલે ફોન ના લો ભાઈ, લે તમે તમારા ઓખોને નેટ જાય, ભણતરે તમારું ખરાબ થશે લે.
અરે તાણા આવું રમાય?
અને બીજા છોકરોને બગાડો થાય તું યાર.
અરે અલે ગગલા, આપણા જમાનાની કેવી રમતો હતી, પેલી લેબડી પીપળી અને પેલું
તા નહીં યાર, હું અમે તો જો એવી નવી આ ફોન અમારો હતો જ નહીં.
તાણ આ જોજે,
રમારો કીધા ના મને રમતો.
અમને રમાડો રમતો, અમે રમીએ તમારા પાન રમતો. હેડો.
લડો, તૈયાર થઈ ગયો તાણ.
આ મોબાઈલ નહીં ફેંદવાના કદી.
હા હા, નહીં
હા
હોભળ્યો?
ફેંદીએ, તમે
હા,
હું તમને નવી
રમાડો હેડો તા.
અમે તમને શીખવાડીએ.
હા હેડો તા.
નવી રમત શીખવાડું.
હા હા ગગલા,
હા શીખવાડો હેડો તા.
આવી જોડો તાણ, હોમાં હમી મુકાબલો.
પાબલો આજે પાબલો.
હું રમવાનું છે એ તો કહો.
બધું બધું છે. ગગલા, પાટો દોર, પાટો દોરો, વાડીએ નવી રમત.
હા તમે શીખવાડો હેડો.
હા, વચ્ચેનો પાટો હાર્યો.
હા, દોર કાકા.
હોમાં હમી ખેલ.
હા, એ એક આ બીજો પાટો હું દોરું, એક બીજો પાટો. ગગલા, પેલો પાટો દોર, પેલો પાટો દોર એક આગળ આગળ.
નજીક.
ગગાભાઈ અંદર હારું આવડે લે.
અલ્યા અલ્યા, એના નાનપણની રમત રમવા હેડો તા.
ઓ તાણા, આજે અમે તમને નવી રમત શીખવાડી.
આજે રમ્યા આપણો બધા.
આવું રમવાનું, મોબાઈલ ના ફેદાય, ફેદાતા હી મોબાઈલ.
એટલે યાર મારા ઓળખે ફોન છે તો પ્લે કરતા નહીં.
આટલી નાની ઉંમરમાં ચશ્મા પહેરશો તાણે અમારા ચશ્મા આયા હી, કેટલી ઉંમર થઈ?
હા.
72 વર્ષ થયો સર, ડોહો મજબૂત. આ જો કે ખેખલો જેવો થઈ ગયો તમારો. આ હા હા, હો સો કે નહીં ખાતા?
અલે યાર, રોજ ખાઈએ, તમે ખવડાવતા હોય તો ખાવાનું.
અરે હેડો મારા હંગાતા, તમને મો ખવડાવું. ડોસી નહીં માર ઘેર. આપણે રોચું માર લાલ્યોન તું આ બધાને લઈ લે તારી ટીમને આખી, આપણે ખવડાવીએ. તું જો હું ખાવું છે કે શીરો બનાવીએ, શીરો શીરો
હા હેડો, રમત
હા,
શીરો.
ચાલુ કરો.
શીરો ને મગ ને એવું બનાવો, ખાઈએ અમે.
હા
રમેન જીએ.
લેવડો.
હા, રમીન જઈએ તમારા ઘેર.
એ ગગલા, તું કના કોરી રોય કે તા બાજુ મુ.
આ બાજુ હું
ચલો ભાઈ, મારી ટીમમાં આપો, આ બાજુ અવતારો.
મોટા ગબા અંગાથી.
હું યાર, હું કાકા અરે તમારા ગાતી.
હું કથાવાનું. હા,
તો પણ એટલો તો પણ તમે ચાર જણા. એ ભાઈ, આ ટીમમાં આવો ને ટીમમાં.
યાર તમે અમે કોચ.
આઈ જો, આજ તો દેખે.
અમે પાંચ જણા. હા, આઈ જા, આઈ જા.
અરે લાલ્યા વાળે પાછો તો મોહાબી ટીમમાં ગયો.
ગબલું મુકાબલું. આઈ જો. લાલે તો વાળો છે.
હા લે લાલ્યો અમાર છે બંકો.
એ બંકીયન ને બંકીયન ઉલારું નકુબિયા ગૌ આમ.
હા બંકા જા કબડ્ડી લઈને જો
તમે હો બંકા, અમે એ બંકા.
કેવી રીતે રમવાની ખબર પડે?
હા.
તેથી પડે, હજુ શીખવાડી તો છે નહીં.
તો તમે કીધું આ તો શીખવા હતું તારી યાર.
હું શીખવાડું જો. ઓયથી આયા એ આમ કઈ આમ કરવાનું અને પછી જો કબડ્ડી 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 કબડ્ડી.
હા.
લાલે આઉટ ભાઈ, પેલો આઉટ.
અરે
આવી રીતે રમત કરાતી
આવી
લે આવું રમાય યાર,
હશે.
રીતે રમત કરાય લાલ્યું પેલું
લાલે આવું ના લાલે યાર, તું હું કરી
હવે કૂદીને લઈ કૂદીને ના સામું જોઈ કીધું તે.
અલે અલે ભૂલી ગયો લે.
યાર, હું ભૂલી ગયો લાલ્યા.
અલે ભૂલી ગયો યાર.
આ વાડો આમાં તમે આવો, આમ
જોરે કબા તમે.
અલે આ ગગાબા, તમે તો મસ્ત.
લેજો.
હવે તું જા
આવો આવો,
તમે તો
જા,
તમે આવો ભાઈ, આવો.
મને નહીં આવડતી.
આમ ખેલ દિલી બતાવવાની આપણે,
કબડ્ડી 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 કબડ્ડી.
ખેલ કરવાનો જબરજસ્ત.
આયા આઉટ,
આઉટ આઉટ
આવો ભાઈ,
આયા આઉટ,
ભાઈ, આઉટ
આવો.
આયા આઉટ.
ભાઈ. અલે આઉટ થઈ ગયો લે.
અમારા અલીકડામાં ટેણી આવશે. જો ટેણી.
તેની ઉપાડ લી આજથી નથી થઈ ગયું.
કબડ્ડી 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 કબડ્ડી.
પાણી લેજે હો તું.
તેની ઉપાડ લીધી, ચલો.
અલે અલે
અરે આ તારી
એ લાલ્યો આયો.
ટેણી આઉટ થઈ ગઈ અમારે તો.
અલે લઈ જાય છે મને તો.
ટેણી તો આઉટ થઈ ગઈ.
અલે કબડ્ડી જ નહીં બોલતો આ તો.
હેડો કશો વાંધો નહીં, ટેણી બેજા.
અલે અલે યાર, મને શું આવડે હાથે તમે કયો હો.
હેડો તને લાવીએ. અમે તમારો વારો આવ્યો, તમારો વારો આવ્યો.
જા લાલા, લાલો આવ્યો મારે.
પકડો લે, પકડો લાલ્યાન, પકડો પકડો લાલ્યાન, લાલ્યાન પકડો, પકડો લાલ્યાન, પકડો પકડો.
લાલા નો.
લાલ્યો આઉટ ભાઈ, લાલ્યો આઉટ, આઉટ આઉટ લાલ્યો. એ ગગા લાલ્યો આઉટ છે જો.
આઉટ આઉટ.
આઉટ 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 થઈ ગયું, આઉટ.
એ ભાઈ હું
આવો તાન.
હા, આમાં કોણ જા ભાઈ આપણે?
હું જાઉં.
તું જા. જોજે હો, આઉટ ના તો એમાં આપણે જીતવા આયા છીએ પાછા.
કબડ્ડી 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 કબડ્ડી. લે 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 લે.
આઉટ.
ગગોબા.
ગગોબા આઉટ.
ગગોબા તો આવું ને આવું કરી.
ગગોબા આઉટ.
ગગોબા આઉટ થયા.
હા, આઉટ આઉટ.
ગગોબા ને એ હીરા એ ગગલા આબરૂ કાઢી.
આબરૂ નહીં લે, આ પેટમાં કસર થઈ યાર, પેલો ગોટા ખાઈ ગયો ને તકલીફ થઈ જાય પેટમાં.
હજી હા, આવો.
પેટમાં તકલીફ થઈ જાય.
આવો હેડો.
જોજે છોકરો.
કબડ્ડી કબડ્ડી
પકડો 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 લે.
કબડ્ડી. Out out out, અરે આઉટ.
હા, આઉટ આઉટ.
ગગાબા
તમારો ખજીવન છે ભાઈ.
અરે અરે અમાર બે જણા લે.
એ ભાઈ, ઓ ગગાબા, હું આવું.
બે જણા છે આપણો.
આ તમે યાર
બે થયા.
બે છે અમારે, બે.
બે થયા.
તો તો પણ આપણી ટીમમાં છીએ એટલે આમાં હું જાઉં, એક પાડીને આવું, પછી તું આય.
એ તો
હમણાં પાડે તો ને.
રઘાબાને ઉઠાઈ લેવાના આજે. હા, ઉઠાઈ લઈએ રઘાબા.
કબડ્ડી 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 રે કબડ્ડી ભાઈ, કબડ્ડી રે કબડ્ડી, ક ક ક ક કબડ્ડી રે કબડ્ડી રે કબડ્ડી રે કબડ્ડી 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 રે કબડ્ડી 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 કબડ્ડી.
રઘાબાન ટોટીઓ જો આજે.
પાટો કોસ કરીને આવ્યો.
ભૂરા તું જા, ભૂરા ભૂરા જા તું.
પકડ લે પુડિયાને, પકડજો પકડજો. તારી માએ ખાધો.
નહીં ખાધું કશું, નહીં ખાધું, નહીં ખાધું કશું.
એમાં ભૂરો. પકડો પકડો, પકડ્યો ભાઈ, પકડ્યો પકડ્યો. Out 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 out.
જો તમારો.
હા, આઉટ. હવે બેચ છોકરો હો.
ગગાબા.
હો રાખજો.
મોકલો ટેણીને.
બેચ છે.
આઈ ગયો રઘાબા, હું આઈ ગયો.
કબડ્ડી.
જોજે હો, પકડાઈ ના જોય.
લો ભાઈ વાહ.
આઉટ આઉટ ભાઈ, આઉટ.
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 હા, ગગો આવ્યો લે હવે.
આઈ ગયા વાહ, ગગો આઈ ગયા.
આ આય ભાઈ આય.
કબડ્ડી રે ઓ ઓ કબડ્ડી. રઘુબા ગયા, રઘુબા ગયા, ગયા રઘુબા કાઢે.
અલે હું રઘાબા યાર, તમે તો ટીમની ઇજ્જત કાઢી, ઇજ્જત.
તું જા ટેનિયા.
અલે અલે ભાઈ, તું જા.
ચાર જણા છે આમાં, ચાર.
હાલો હું જાઉં. એ કબડ્ડી કબડ્ડી.
એ ટેણી તો રાયરા ફેંકતા ઈ આજે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. એ ઢીંકા ચીકા કબડ્ડી, ઢીંકા ચી ઢીંકા ચીકા, એ ભાઈ ઢીંકા ચીકા. કબડ્ડી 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 કબડ્ડી. હારું.
જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, ટાઈમ નહીં, જલ્દી કર. હમણાં ડોશી ચોક આવી જવાના ઘેર.
આઉટ ભાઈ, એ ભાઈ આઉટ યાર.
આઉટ.
અલે યાર, હું પાટા નડી ગયો.
લે જા.
નહીં યાર.
ગગાબા, તમે જો જો. હા ગગાબા, ગગાબા જો તમે આજે.
કેટલા રહ્યા?
છોકરાઓ, ગગલો આવે છે.
જીતી ગયા અમે, જીતી ગયા, જીતી ગયા, અમે જીતી ગયા, જીતી ગયા, અમે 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 જીત્યા,
અમે જીતી ગયા.
અમે જીત્યા અમે,
અમે જીત્યા, અમે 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 જીત્યા.
આવી રમત રમાય કે મજા ના
તમે તો હારી ગયા, હારી ગયા, અમે જીતી ગયા.
આખો દાડી મોબાઈલ ફેદોય, કે મજા આવી.
તો તમે
હવે મને થાક લાગી ગયા. એ છોકરા, પાણી કોઈ લાવી હ?
કોઈ નહીં લાવી રઘા.
જો પેલો મારા રગલા તો ધોયા માટી માટી થઈ ગયો. રગલા, કબડ્ડી નું કબડ્ડી, હું તો મારું મારું નામ બોલ્યો.
મૂડ આવી ગયો મારે તો. જીતી ગયો હું તો, જીતી ગયો.
નામ ભૂલી ગયો.
હે ભાઈ, અમે જીત્યા.
અમે જીતી ગયા, એવું કેવું?
ઓ ગગાબા, અમે જીત્યા અમે.
કોંગ્રેચ્યુલેશન.
અલે ગગલા તો એવું બોલતા આવડે આવડે હ? મને તો આવડતે ને. છોકરો શીખવાડજો લ્યા.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેસો કોંગ્રેસો ટિકન ચાન.
સિલેક્શન. કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેસો સિલેક્શન.
સિલેક્શન. કોંગ્રેચ્યુલેશન.
સિલેક્શન નહીં, સિલેક્શન.
કોંગ્રેસો સિલેક્ટ
સન.
છ ન
સન સન.
એ તમને આવડતું જ નહીં.
મારા આટલી ઉંમરે શીખીને હું કરવું છે?
તાર શું કરું છે?
તને કેવું છે યાર?
અરે લાલ્યા, ઘેર હે ને કે પેલી તારી માં આવી જા હ તો આપ તારી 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 મારી જ મારી, પણ તારે માર ખાવી પડશે. લે હેડ.
તમે લઈને આયા હો અમન તો.
અલે બહુ લઈને આવ્યો તો.
લો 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 લો.
લેડો તા. લેડો છોકરા ઘેર.
જવા દે ભાઈ. હમણાં ડોશી આવી જા હા ને.
આ તારી અમારે હું ચપ્પલ કાઢીને આવતો રહેશું.
પથારી ગોળ કરી નાખશે. એ છોકરો યા, એક વાત કહું. ગગલા હોય
હા.
ડોશી આવે ને ડોશી હોય તો આવતી નહીં, પણ જે દાડો આવશે ને, એ દાડો હું કર્યો ખબર?
હા. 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 હા.
એ પેલી ડુંગરા વાળી ડોશી મને લાડ લડાવે, અરે લાડ લડાવે લે લાડવા ખવડાવે. તો હું કર્યો ખબર? લાડવા બનાવ્યો અને મારી ડોશીને ખવડાવ્યો. હા, હેડો હેડો હેડો, ડોક આવી જાય ડોશી તો પથારી હેડો.
હેડો. એ છોકરો બધો હેડો લે.